અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
અમારે નડિયાદ શહેર અને જે ગ્રામીણ વિસ્તાર છે એ અમારે ડોર ટુ ડોરનો પ્રચારનો કાર્યક્રમ છે. અમારા કાર્યકરો તમે જો, અમારા હાર્દિકભાઈ ને અમારા બધા સમગ્ર નડિયાદ જે વિધાનસભાના જે બધા ઉત્સાહી બધા કાર્ય કાર્યકરો છે, ખૂબ ઉત્સાહમાં છે અને આજે અમે ડોર ટુ ડોરના કાર્યક્રમમાં જઈ રહ્યા.
સાહેબ, આજનો આજે ડોર ટુ ડોર કાર્યક્રમ છે, મતદારોને શું અપીલ?
જો મતદારો તો ચારે બાજુથી વાતાવરણ સરસ રીતે બની ગયું. અમે ધોળકા ગયા, માતર ગયા, અમે અમદાવાદ ગયા, અમારું કપડવંજ હોય, અમારું દસકોઈ હોય, કોઈ વિધાનસભા અમે માઇનસ થવાના નહીં અને આ બેઠક અમે બે અઢી લાખ વોટથી અમે આ વખતે જીતવાના છે. કેમ કે કાર્યકરોમાં એટલો બધો ઉત્સાહ છે કે ભાજપવાળાને ગાડી કોઈ ગામડે પહેવા નહીં દેતા. મોટા ભાગે તમે જુઓ તો એમનું બોર્ડ પણ નહીં મારવા દેતા, એમની પત્રિકા પણ નહીં વેચવા દેતા. અમારો અમારા કાર્યકરો છે એટલા બધા ઉત્સાહમાં છે આજે ગ્રામીણમાં કે રાત્રે બે વાગે બાર વાગ્યા સુધી નાનો મોટો ડોર ટુ ડોર પ્રચાર કરતા હોય.
સાહેબ, આજે આપણી કાર રેલી છે, શું કહેશો, ક્યાં ક્યાં ફરશે, કઈ રીતનું કાર્યક્રમ?
આજે નડિયાદ શહેર અને અમારા નડિયાદનો જે ચૌદ ગામ છે એ વિસ્તારમાં આજે અમે ફરવાના છીએ અને બધા મતદારોને અમે રૂબરૂ અમારા કાર્યકરો, અમારા આગેવાનો સાથે અને બધા અમારા આઝાદભાઈ છે, હાર્દિકભાઈ છે, ધ્રુવલભાઈ છે, અમારા પ્રમુખ છે અને અહીંયા જે નડિયાદના જે તે કે બધા આગેવાનો છે એ સાથે મળીને અમે મતદારો પર જવાના છે. આ નડિયાદમાં પહેલી વાર એવું બનશે કે આ બેઠક અમે પ્લસ થઈ જવાના. નડિયાદની બેઠક છેલ્લા પંદર વીસ વર્ષથી આ બેઠક માઇનસ રહેતી હતી, પણ એકસો દસ ટકા તમને ખાતરી આપીને કહું કે આ બેઠક અમે નડિયાદની પ્લસ થઈ જવાના.
સાહેબ,
જે રીતે ક્ષત્રિયોનો વિરોધ છે, કોંગ્રેસને કેટલો લાભ, શું લાગે?
અરે સો ટકા કોંગ્રેસનો ફાયદો થવાનો. એક વોટ પણ ક્ષત્રિયોનો ભાજપમાં પડવાનો નહીં, બધા વોટ કોંગ્રેસમાં પડવાના છે. કેમ કે જે રૂપાલાજીએ નિવેદન કર્યું એ અભદ્ર ભાષામાં વાત કરી, બધા ક્ષત્રિયો નારાજ છે. ક્ષત્રિયો તો એ ખેલદિલીવાળા છે, ક્ષત્રિયો સાથે આવું નિવેદન એ તો સ્ટાર પ્રચારક છે, ભાજપના એક જવાબદાર મંત્રી હતા, એને આવું નિવેદન ના કરવું જોઈએ. આજે ગામે ગામ અને ફળીએ ફળીએ અમારા જે યુવાનો છે ક્ષત્રિયો એ મંદિરો મહાદેવે જઈને પ્રતિજ્ઞા લઈ રહ્યા છે કે અમે એક વોટ ભાજપ અરે કોંગ્રેસને આપીશું અને બીજા સો વોટ અમારા મિત્ર મંડળ આજુબાજુ સગા સંબંધીઓ સો વોટ લાવીને અમે કોંગ્રેસમાં નોખીશું, એવી ઘેર ઘેરના મંદિરો અને ફળિયામાં જઈને પ્રતિજ્ઞા લઈ રહ્યા.
સાહેબ, છેલ્લા તમારા જ્યારથી નામ જ્યારથી પ્રચાર કર્યા છો, લોકોનો કેવો ઉત્સાહ જોવા મળે?
અરે ખૂબ ઉત્સાહ, ત્યારે બાજુથી વાતાવરણ, અમે જે કંઈ ગામમાં જઈએ અમારી ટીમ આખી જાય તો અમારી મોટા ભાગે અમારી બહેનો પણ ખૂબ સ્વાગત. અમે ગામે ગામ પહેલી વાર મને એવો ઉત્સાહ, અને હું વિધાનસભામાં પણ ચૂંટણી લડ્યો પણ મને આ લોકસભા લડું છું ત્યારે એવો ઉત્સાહ મને છે જ, પણ એવું નહીં થતું કે આ ચૂંટણીમાં અમે કેટલા વોટે જીત્યું. મને ના, અમે જે ગણતા નહીં એનાથી પણ વધારેમાં વધારે લીડા બેઠકો ઉપર આવવાની.
ઓકે.